તો દર્શક મિત્રો, જંબુસરથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એક ગામમાં બે સગીર બહેનોના અપહરણ કરતા બે વિધર્મીઓની પોલીસે ગણતરીના કલાકોમાં કરી અટકાયત. મુસ્લિમ યુવાનોએ હિન્દુ ઓળખાણ આપી બે હિન્દુ સગીર બહેનોને પ્રેમજાળમાં ફસાવી. જંબુસરના સનિયાના વડ વિસ્તારના બે વિધર્મીઓએ બે સગીર બહેનોને પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. મુસ્લિમ હોવા છતાંય પોતાના ધર્મની ખોટી જાણ બતાવી હિન્દુ સગીર બાળકીઓને પ્રેમજાળમાં ફસાવી કર્યું દુષ્કર્મ. શાહરૂખ અયુબ પઠાણ ઉર્ફે કિશન તેમજ સાજિદ શબ્બીર પટેલ ઉર્ફે સુનિલ બની સગીર બહેનોને પ્રેમજાળમાં ફસાવી હતી. ઘટનાનો ગુનો કાવી પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસ હરકતમાં આવતા ગણતરીના જ કલાકમાં બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સગીરાઓની સહી સલામત સૌરાષ્ટ્ર પાસેથી શોધી લાવવામાં આવી હતી. એક આરોપી એક વર્ષથી પોતાનો ધર્મ છુપાવી સગીરાને પ્રેમજાળમાં ફસાવીને અવારનવાર દુષ્કર્મ કર્યો હતો, જ્યારે અન્ય એક આરોપી છેલ્લા આઠ દિવસથી પોતાનો ધર્મ છુપાવી સગીરાની બીજી બહેનને પ્રેમજાળમાં ફસાવી. પોલીસે બંને આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા, જ્યાં પોલીસ દ્વારા દસ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ ગુનાની વધુ તપાસ જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી ચલાવી રહ્યા છે. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.